ફરીવાર એક નેક્સ્ટ વીડિયો સાથે મુલાકાત કરવાની છે. જય હિન્દ મિત્રો, તો આજે આપણે ફરીવાર એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે આપણે હાજર થયા છીએ. સૌથી પહેલાં વાત કરીએ કે જે પોલીસ કોન્સ્ટેબલનું જે LRDનું મેરિટ ગઈકાલે જાહેર થઈ ગયું હતું, બે ગણાનું જે મેરિટ લિસ્ટ એ બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. એની અંદર 22,000 જેવા અંદાજે વિદ્યાર્થીઓ, ઉમેદવારો પાસ કર્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, બરાબર. અને પછી હજી ફાઇનલ મેરિટ આવશે, એની અંદરથી અડધા છોકરાઓ, અડધા ઉમેદવારો હજી નીકળી જશે, એટલે કે 12,000 જે 472 જેવી જગ્યાઓ છે એ જગ્યાઓ ભરાઈ જશે અને જે બીજા વધારાના જે ઉમેદવારો છે એ નીકળી જશે. એના પછી ફાઇનલ મેરિટ કેટલી રહેશે એના વિશે પણ આપણે થોડીક આજે ચર્ચા કરીશું. પરંતુ એની પહેલાં હવે આપણે આજે આંકડાકીય માહિતી આપણે જાણીએ કે કયા વર્ગની અંદર કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ છે અને કેટલા ઉમેદવારો પાસ થયા છે અને કેટલી જગ્યાઓ હજી ખાલી છે, બરાબર. તો હવે એના વિશે આપણે આંકડાકીય થોડુંક એનાલિસિસ કરીએ જાતે, બરાબર. સૌથી પહેલાં આપણે અહીંયા ઉપર જોઈએ તો એ તમને ઉપરનો જે કોઠો આપેલો છે, ટેબલ આપેલું છે, એ છે જેટલી જગ્યાઓ આપણને વેકેન્સી બહાર પાડવામાં આવી હતી એના વિશેનો જે માહિતી છે ઉપરના ટેબલમાં. અને નીચેના ટેબલમાં જે કટઓફ છે, બે ગણાનું જે કટઓફ આવ્યું છે ગઈકાલે, એના વિશેની તમામ માહિતી છે. અને આ જે રેડ કલરથી મેં લખ્યું છે એ કેટેગરી વાઇઝ જગ્યાઓ વિશેની માહિતી લખી છે અહીંયા, બરાબર. તો સૌથી પહેલાં આપણે એક વખત નજર મારી લઈએ કે જગ્યાઓ કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે અને કેટલું એ કેટેગરીમાં મેરિટ કેટલું રહ્યું છે અને હવે ફાઇનલ મેરિટ કેટલું રહી શકે એના વિશે આપણે તો પછી છેલ્લે સુધી માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો બિન અનામત કેટેગરીમાં એટલે કે જનરલ કેટેગરીમાં ટોટલ બિન હથિયારી કોન્સ્ટેબલ, હથિયારી કોન્સ્ટેબલ, જેલ સિપાઈ અને SRPF એટલે કે ચાર પોસ્ટની અંદર ટોટલ જગ્યાઓ બિન અનામત કેટેગરીમાં એટલે કે જનરલ કેટેગરીમાં કેટલી છે? પુરુષની જગ્યા છે 3818, બરાબર. મહિલાની જગ્યા છે જનરલમાં 1504, બરાબર. એ રીતે આર્થિક રીતે નબળા વર્ગ માટે ટોટલ પુરુષની જગ્યા છે 1054 અને ફિમેલની જગ્યા છે 386, બરાબર. એ રીતે અનુસૂચિત જાતિ એટલે કે SC માટે 711 પુરુષ અને 236 એ ફિમેલ માટે, બરાબર. એ રીતે અનુસૂચિત જનજાતિ માટે એટલે ST માટે, એના માટે પુરુષ માટે 1345 અને મહિલા માટે 526 જગ્યાઓ છે, બરાબર. એ રીતે શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે, બરાબર, એની અંદર પુરુષો માટે 2135 એટલે કે 2135 જગ્યા છે અને 857 એ મહિલા માટે છે, બરાબર. કુલ આપણે જગ્યા જોઈએ પુરુષ કેટેગરીમાં તો 8963 જગ્યા છે, બરાબર. અને મહિલા માટે 3509 જગ્યા છે, બરાબર. આ આગળ આપણને આ માહિતી કામ આવશે, આપણે આગળ જોઈશું.
એના પહેલાં આપણે આ જે કટ ઓફ આવ્યું છે એ થોડુંક જાણી લઈએ, બરાબર? જનરલ કેટેગરીમાં કટ ઓફ કેટલું છે? 120.50, બરાબર? ફિમેલમાં છે 98.25 જનરલ કેટેગરીનું. એ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીનું 94.50 એ પુરુષનું છે અને 80.50 એ ફિમેલનું છે. એ રીતે એસસીબીસીમાં 109 પુરુષનું, 80.25 એ ફિમેલનું. એ રીતે એસસીનું 94.75 પુરુષનું અને 80.50 એ ફિમેલનું છે, બરાબર? એસટીમાં 80.50 એ પુરુષનું છે અને ફિમેલનું છે 80, બરાબર? હવે આપણે જે આ રેડ કલરથી મેં જે આંકડા લખ્યા છે એ શેની માહિતી છે? તો એ માહિતી છે જગ્યાઓ વિશેની, બરાબર? 120.50 મેરિટ અટક્યું છે જનરલ કેટેગરીનું અને જગ્યા પુરુષોની કેટલી છે? 3818, એટલે કે 3818 જગ્યા છે પુરુષમાં. અને 98.25 મેરિટ અટક્યું છે જનરલનું, જે મહિલા કેટેગરીનું, તો એની જગ્યા છે એની સામે 1504, બરાબર? એ રીતે ટોટલ જનરલ કેટેગરીની જગ્યા કેટલી થાય છે અહીંયા? 5322 જગ્યા થાય છે અને સામે કેટલા બોલાવે છે? 10,333, એટલે કે ઓલમોસ્ટ બે ગણા જનરલ કેટેગરીમાં ઉમેદવારો બોલાવ્યા છે. હવે 10,333માં પુરુષ કેટલા છે અને મહિલા કેટલી છે એ આપણને હાલ બિલકુલ ખબર પડે એમ નથી, કેમ કે એ મહિલાનું જે કેટેગરી વાઇઝ લિસ્ટ અલગ નથી આપ્યું, ફક્ત મહિલાઓનું જે લિસ્ટ આપ્યું છે એ ટોટલ ઓલ ઓવર તમામ મહિલાઓનું આપેલું છે, બરાબર? એટલે એ કેટેગરી વાઇઝ આપણને હાલ નથી ખબર પડે, બરાબર? એ રીતે આપણે જોઈએ ઈડબ્લ્યુએસમાં તો 1054 જગ્યા છે, બરાબર, પુરુષની, અને મેરિટ છે 94.50. એ રીતે 80.50 મેરિટ છે એમનું મહિલાનું ઈડબ્લ્યુએસનું અને 386 જગ્યા છે. ટોટલ 1440 જગ્યાની સામે 2781 જણને બોલાવ્યા છે, બરાબર? એટલે કે ઓલમોસ્ટ ડબલ ડબલ એમને પણ બોલાવ્યા છે, બરાબર? એ રીતે એસસી બીસી કેટેગરીમાં જગ્યા કેટલી છે? 2992 અને બોલાવ્યા છે કેટલા? 5737 જણા, બરાબર? એ રીતે એસસી કેટેગરીમાં 847 જણ લેવાના છે, જગ્યાઓ છે, અને 1631, એટલે એમાં પણ બે ગણા જેવા બોલાવ્યા છે. પરંતુ અહીંયા ઇન્ટરેસ્ટિંગ છે કે 1871 જગ્યા છે એસટી કેટેગરીમાં, 1871 જણને લેવાના છે, પરંતુ બે ગણાના મેરિટ લિસ્ટમાં જ 1682 બોલાવ્યા છે, એટલે કે 189 જગ્યા હાલ પણ ખાલી છે, બે ગણા લિસ્ટમાં પણ ખાલી છે. તો એનો મતલબ શું થશે કે આ તમામ 1682 જેટલા બોલાવ્યા છે એટલા બધા પાસ થઈ જશે? તો નહીં. કેમ? કેમ કે એ પછી તમને સમજાવું, કારણ કે અહીંયા તમે જોઈ શકો 80.85 અટક્યું છે જે પુરુષ કેટેગરીનું જે એસટી છે, બરાબર, અને મહિલાનું 80 છે, એટલે કે 80થી નીચે મોટાભાગે લગભગ મહિલામાં જ એવું હશે કે જે જગ્યાઓ પૂરતી થઈ નથી, એટલે કે 80 પોઈન્ટ છેલ્લું મેરિટ છે ને તે આ જગ્યાઓ 1345 જગ્યા પૂરી થઈ ગઈ છે, પરંતુ મહિલાઓમાં લગભગ મહિલાઓમાં તમામ જે જગ્યા ખાલી રહેશે એ મહિલાઓની ખાલી રહેશે એવું મને લાગે છે, બરાબર? એટલે કે પુરુષનું મેરિટ જે થોડુંક સહેજ પોઈન્ટમાં ઉપર જઈ શકે એસટીનું, બરાબર? અને મહિલાઓનું લગભગ જેટલી મહિલા પાસ છે આની અંદર એસટીની એ તમામ મહિલાઓ આવી જશે, બરાબર? હવે આપણે થોડુંક એનાલિસિસ કરીએ કે ટોટલ જગ્યાઓ છે 12,472, એના માટે બોલાવ્યા છે કેટલા? 22,137 જણા બોલાવ્યા છે, એટલે કે બે ગણા જેવા બોલાવ્યા છે. પરંતુ આ બે ગણા પૂરા કેમ નથી? તો એના વિશે આ ધારો કે આ એસટીની જગ્યા છે, બરાબર? એસટીની જગ્યામાં 189 ખાલી રહે છે. અને એવી રીતે આપણે ખાસ કરીને જોઈએ કે આ એક નીચેની ખાસ નોંધ વાંચી લે કે માજી સૈનિક ઉમેદવારો પૈકી જે ઉમેદવારો લોકરક્ષક કેડરના પરીક્ષા નિયમો મુજબ પાર્ટ એ અને પાર્ટ બીમાં અલગ અલગ 40% ગુણ મેળવે છે તેવા 27 માજી સૈનિક ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવેલ છે. માજી સૈનિક માટે લગભગ 1000 ઉપર જે 1200 જેવી અંદાજે જગ્યા છે એની અંદર ફક્ત 27 જણા જ પાસ થયા છે, બરાબર? એટલે કે બીજી બધી જગ્યાઓ માજી સૈનિકની ખાલી રહેશે, એટલા માટે આ સંખ્યા એ ડબલ બરાબર નથી. એટલે કે 12,472ની જગ્યા 22,137 બોલાવ્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. હવે આપણે થોડુંક એનાલિસિસ કરીએ કે અહીંયા મેં ટોટલ એનાલિસિસ કરીને જ મૂકેલું છે કે ટોટલ 22,137 પાસ થયા છે, બરાબર? મેલ અને ફિમેલમાં ટોટલ કેટલા? 22,137. એની અંદર મેલ કેટલા પાસ થયા છે? 17,784. એટલે કે 22,137માં મોટા ભાગે મેલ કેટેગરીના જે ઉમેદવારો છે. અને લેવાના કેટલા છે મેલમાં? 17,784 પાસ થયા છે અને લેવાના છે 8,963, 8,963 લેવાના છે. અને બીજા જે વધશે ડબલ, આનાથી અડધા, એટલે કે જે અડધા બીજા વધશે એ નીકળી જશે, બરાબર? એટલે કે 8,821 લોકો એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી બહાર થઈ જશે, બરાબર? મેલમાં. એ રીતે ફિમેલમાં જોઈએ, ફિમેલમાં 4,353 જગ્યાઓ છે, એટલે કે 4,353 લેવાના છે. એની સામે 3,509, કેટલા? 3,509 એ સોરી 4,353 છે એ ફિમેલ કેટેગરીની ટોટલ જગ્યા છે અને બોલાવ્યા કેટલા છે? 3,509 બોલાવ્યા છે, બરાબર? એટલે કે 844 ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય એના પછી માત્ર 844 જે મહિલાઓ છે એ આ ભરતીની બહાર થશે, બરાબર? કેટલા? 844 મહિલા માટે. અને પુરુષને જોઈએ તો કેટલા? 8,821 પુરુષો બહાર થશે. એટલે એવું જોવા જઈએ તો મોટા ભાગે જે પુરુષ કેટેગરીની જે જગ્યાઓ છે એની અંદર જે મેરિટ છે એની અંદર વધારો થશે, એટલે કે મેરિટ ઉપર જઈ શકશે પુરુષ કેટેગરીમાં વધારે, અને મહિલા કેટેગરીમાં વધારે ઉપર ના જાય. બધા મોટાભાગે ઘણા બધા એવું લખતા હોય છે કે એસટી કેટેગરીમાં આટલું જશે, જનરલ કેટેગરીમાં આટલું જશે, પણ મહિલાઓ માટે એવું નથી. મહિલાઓ માટે આ વખતે અલગ જ છે. એ હજી મેરિટ મહિલાનું અલગ કેટેગરી વાઇઝ મેરિટ અલગ નહીં આવ્યું, નકર હાલ આપણને ઘણો બધો ખ્યાલ આવી જાત, બરાબર. પરંતુ ટોટલ 844 એટલે બધી કેટેગરીમાં થઈને 844 મહિલા વધારાની છે, બરાબર. બીજી જેટલી લેવાની છે એટલી આવી જશે, બરાબર. એની અંદર જોઈએ કે છોકરીઓ ઓછી થયેલ હોવાથી ડીવી બાદ એમને 1-2 માર્ક, એટલે કે 1-2 માર્ક વધારે. હાલ તારે ધારો કે તમારે 80 પોઈન્ટ અહીંયા 98 પોઈન્ટ અટક્યું છે, બરાબર. જનરલ કેટેગરીનું 98, જનરલ કેટેગરીનું 98.25 અટક્યું છે. મોટાભાગે આમાં જે 844 છે એની અંદર જનરલ કેટેગરીની મહિલાઓ વધારે હશે અને એસઈબીસી કેટેગરીની સોરી એસઈબીસી કેટેગરીની વધારે હશે એવું મને લાગે છે, બરાબર. બીજી પણ હોઈ શકે, પરંતુ આ જનરલ કેટેગરીમાં તમે આ 844માંથી 400 જેવી જગ્યાઓ કાઢી નાખો, 400 અથવા 300 જેવી જગ્યાઓ જનરલ કેટેગરીની મહિલાઓની છે એવું કાઢી નાખો તો જનરલ કેટેગરીનું મેરિટ 98 છે, 98.25 છે, તો અને 3થી 4 માર્ક્સ, 3થી 4 માર્ક્સ વધારો આપણે તો 100, 101, 102 આજુબાજુ રહી શકે, બરાબર. જનરલ કેટેગરીની 102, 103, બરાબર. તો 101થી 3 વચ્ચે રહી શકે, બરાબર, જનરલ કેટેગરીનું મહિલાનું મેરિટ. અને જે પુરુષનું છે, બરાબર, પુરુષની જગ્યા કેટલી છે? 8821 જો બહાર નીકળવાના છે અને એની સામે 3818 જગ્યા છે જનરલ કેટેગરીમાં, બરાબર. તો જનરલ કેટેગરીમાં જ્યાં બીજા લોકો પાસ નહીં થતા, બરાબર, ટોટલ 5322 જનરલ કેટેગરીમાં પુરુષ અને મહિલા લેવાના છે. એની અંદર અડધા જે ઉમેદવારો છે એ રહી જશે, પણ એ પછી આ બીજી કેટેગરીમાં સમાવેશ થઈ જશે. ધારો કે કોઈને 117 છે તો 117 આની અંદર સમાવેશ નહીં થવાનો, પરંતુ આજે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં હશે, એસઈબીસી કેટેગરીમાં હશે તો એની અંદર એમનો સમાવેશ થઈ જશે. એટલા માટે એ લોકો હજી આ જે મેરિટ અટક્યું છે 80, 80.25, 80.50 અને 109, એ 94 એ અટક્યું છે, એની અંદર વધારો થશે, એટલે કે 4થી 5, 5-6 માર્કનો વધારો થઈ શકે એવું મને લાગે છે. એટલે કે આ જે કેટેગરી છે બધી કેટેગરીમાં ઈડબ્લ્યુએસ, એસઈબીસી અને એસસી પ્લસ 5 6, પ્લસ 5 અથવા 6, આ તમામ કેટેગરીમાં પ્લસ 5 અથવા 6 માર્ક્સમાં પુરુષ કેટેગરીમાં વધારો થઈ શકે ફાઇનલ મેરિટમાં અંદાજિત, બરાબર. પરંતુ એસટીમાં એવું નહીં થાય. એસટીમાં કેવું થશે ખબર છે? એસટીમાં ટોટલ 1871 જગ્યા છે, બરાબર, એની અંદર 189 ખાલી રહેશે, પરંતુ 189 કઈ ખાલી રહેશે? એ મહિલાઓની ખાલી રહેશે, કારણ કે મહિલાઓ 526 બોલાવી છે, પરંતુ 526માં લગભગ મહિલાઓ પૂરી થશે નહીં. એટલે કે જેટલી જગ્યા ખાલી હશે 1682 ભરાઈ જશે, બરાબર. 1682 એટલે કે મહિલાઓની તમામ 500 26 તો છે જ નથી, બરાબર? ટોટલ ધારો કે મહિલાઓની જગ્યા હશે, મહિલાઓ કેટલી ધારો કે પાસ થઈ હોય, મહિલાઓ ધારો કે 526માંથી 400 પાસ થઈ હોય તો મહિલાઓ માટે કેટલી જગ્યા ખાલી રહેશે? 126, 126 જગ્યા ખાલી રહેશે, બરાબર? પરંતુ 1345 છે, 126, અહીંયા ધારો કે 400 કાઢી નાખો, 1682માંથી 400 કાઢી નાખો, બરાબર? મહિલાઓને 1682માંથી આપણે 400 કાઢી દઈએ, ધારો કે અંદાજે, આ અંદાજ છે, બરાબર? 400 મહિલાઓ પાસ થઈ હોય તો 2, 8, 2 અને 1200, 1282, 1282 જગ્યા રહેશે, બરાબર? તો 1282 કેટલા કોણ કોણ પાસ થઈ ગયો છે? પુરુષ. તો 1282, 1345માંથી 1282 પાસ થઈ ગયા તો કેટલા વધે? 1382માંથી, બરાબર? અહીંયા 1382માંથી, સોરી, 1345માંથી, બરાબર? અહીંયા આપણે કરીએ 1345 જગ્યા છે, બરાબર? આ પુરુષ કેટેગરીમાં એસટીની. અને મહિલાઓ કેટલી પાસ થઈ ગઈ? 400 પાસ થઈ ગઈ છે, એટલે એની અંદર 400 મહિલાઓ પાસ તો થઈ જશે, મહિલાઓ આ તમામ પાસ થઈ જશે એસટી કેટેગરીમાં, બરાબર? એના પછી 1282 જગ્યા વધશે, એટલે 1282 એ પુરુષની હશે, બરાબર? 1282. તો હવે વધી કેટલી? 5માંથી 2 જાય તો 3 અને 14માંથી 8 જાય તો 6 અને 1 ઉપર 12, 12માંથી 12 જાય એટલે 0, બરાબર? 63 જગ્યા વધી. કેટલી? 63 જગ્યા. 1345માંથી 1282 જાય એટલે 63 જગ્યા વધી. 63 જગ્યા ખાલી ઓછી થશે, એટલે કે 63 જગ્યાનું જે 63 જણ જે પુરુષ છે એ બહાર નીકળશે એસટી કેટેગરીમાં. કેટલા? 63. એટલે કે 1345 લેવાના છે, બરાબર? એની અંદર 63 ઉમેદવારો બહાર નીકળશે, બરાબર? સોરી, 1345 તો લઈ જ લેશે, બરાબર? પરંતુ 1300 આ મેરિટ છે એ પોઈન્ટમાં ફક્ત ઉપર જશે, જે એસટી કેટેગરીની પુરુષનું છે કેટલું પોઈન્ટમાં 80.50 છે તો 80 પોઈન્ટ, સોરી, 81 રહી શકે, 81.50 રહી શકે અથવા 82, વધારેમાં વધારે 82, એટલે કે 82 ઉપર, 82 અથવા 82 ઉપર જેને પુરુષ કેટેગરીમાં એસટી કેટેગરીમાં માર્ક્સ થાય છે એ લોકોનું ફાઇનલ આવી જશે. આની અંદર ફક્ત 63 ઉમેદવારો ઓછા કરવાના છે, એટલે એની અંદર વધારે ફરક પડશે નહીં, બરાબર? આ 80.50 મેરિટ છે ફિમેલ મેલનું એસટી કેટેગરીનું, એ ફક્ત 81 અથવા 82ની વચ્ચે રહી શકે, બરાબર? અને એસટી કેટેગરીમાં બધી મહિલાઓ પાસ થઈ જશે, બરાબર? પરંતુ મહિલાઓની જગ્યા એસટી કેટેગરીમાં જે ખાલી છે, ખાલી રહેશે, બરાબર? તો હવે વાત થઈ ગઈ આપણે.
કે આ થઈ ગઈ કેટેગરી વાઇઝ, બરાબર? તો હવે આપણે એક અંદાજે એવી રીતે લગાવી શકીએ કે આ છોકરીઓ ઓછી છે, બરાબર? એના માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એનું જેનું થઈ જાય છે, એના પછી જે ફાઇનલ માર્ક છે એની અંદર 1-2 માર્કનો ફિમેલ કેટેગરીમાં એટલે કે છોકરીઓમાં વધારો થશે, બરાબર? જેના 80 છે એના 82 ઉપર હશે એનું થઈ જશે, બરાબર? અને બોયઝમાં વાત કરીએ કે 5થી 6 અથવા 7 માર્ક, 5થી 7 માર્ક પ્લસ રહી શકે, બરાબર? જનરલ, ઈડબ્લ્યુએસ, એસઈબીસી અને એસસી તમામ પુરુષનો, બરાબર? એટલે કે તમારા ધારો કે 85 માર્ક્સ, સોરી, ધારો કે તમારા 100 માર્ક્સ છે, બરાબર? 100 માર્ક્સે અટકી છે, 100 માર્ક્સ નહીં, 190 માર્ક્સ, અહીંયા 190 માર્ક્સે અટકી, ધારો કે 109 માર્કે અટકી છે, બરાબર? એની અંદર આપણે ધારો કે 7 પ્લસ કરી દઈએ, 109માં 7, 116, કેટલું? 116 આસપાસ રહી શકે. એ રીતે તમામ કેટેગરીમાં 5થી 7 માર્ક આપણે અંદાજે 7 માર્ક્સનું આપણે ગણીને ચાલી શકીએ, બરાબર? એટલે કે એ રીતે તમે અંદાજે પોતાને લગાવી અને એ રીતે અપેક્ષા રાખી શકો. અને પરંતુ તમારે મેરિટ બધાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બધાને કરાવી લેવાનું બિંદાસથી, બરાબર? હાલે એ બાબતે તમારે બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. તો ઓલ ઓવર જોવા જઈએ તો અંદાજે મેરિટ કેટલું રહી શકે? તો 100, જનરલમાં 127 આસપાસ, બરાબર? ઈડબ્લ્યુએસમાં 94 છે તો એની અંદર 6 પાસ કરે એટલે 100 પ્લસ રહી શકે, બરાબર? 100 પ્લસ. અને એસઈબીસીમાં 109 છે તો 116, 116 17 પ્લસ રહી શકે, બરાબર? અને એસસીમાં 94 છે તો એની પણ 100 આજુબાજુ, બરાબર? 100 પ્લસ. અને એસટીમાં પુરુષમાં 80 છે તો 82 આસપાસ, બરાબર? 82, 82 પણ ના, 81 82, બરાબર? 81 82 જેવું રહી શકે. અને ફિમેલનું એની અંદર ગણો તો આ જે મેલનું છે, બરાબર? હવે આપણે અહીંયા ફિમેલનું લખીએ. ફિમેલનું 98.25 છે, એનો મતલબ આપણે 100 ઉપર ગણી શકીએ, બરાબર? તો 100 પ્લસ, 101 પ્લસ ગણી શકીએ, બરાબર? 80 છે, બરાબર? તો એનું 100 ને સોરી 80 છે તો એનું 82 પ્લસ ગણી શકીએ. આનું પણ 80 છે તો 82 પ્લસ ગણી શકીએ. આનું એસટી કેટેગરીમાં 80 જ રહેશે, બરાબર? 80 રહેશે. તો આ થઈ ગઈ મેરિટ અંદાજિત જે ફાઇનલ મેરિટ જે જઈ શકે એની વાત, બરાબર? આની અંદર 1-2 માર્ક્સનો વધારો પણ થઈ શકે એવું આપણે કહેતા નથી, બરાબર? ફાઇનલ આપણા હાથમાં નથી, પરંતુ અંદાજે હાલ એટલું લાગે છે. જનરલ કેટેગરીમાં મેલ માટે 100 27+ અને એસસી ઈડબ્લ્યુએસ માટે 100+ પુરુષ કેટેગરીમાં, 116+ એસઈબીસી કેટેગરી પુરુષમાં અને અહીંયા 100+ એસસી કેટેગરીમાં અને એસટી કેટેગરીમાં પુરુષમાં 81 અથવા 82 જેવું, બરાબર. ફિમેલમાં જનરલ કેટેગરીમાં 101+, 82+ ઈડબ્લ્યુએસમાં, એસઈબીસીમાં 82+ અને એસટીમાં 80, બરાબર. તો આ જે અંદાજિત જે ફાઇનલ મેરિટની જે આપણે અંદાજિત વાત કરી, બરાબર. તમને આ રીતે તમારા તમારા માર્ક્સ હતા એનાથી ઉપર તો તમારે એટલી બધી હાલ ચિંતા કરવાની જરૂર નથી. તમારે બિંદાસ સારી રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લેવાના, બરાબર. તો આ થઈ ગઈ આપણે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ વિશે વાત. તમને આ થોડું ઘણું આની અંદરથી સમજાયું હશે, ના સમજાય તો ધીરે ધીરે બીજી વાર વીડિયો જોજો એટલે સમજાઈ જશે. આંકડાકીય માહિતી છે એટલે થોડી સમજવામાં વાર લાગી શકે. મને પણ સમજવામાં થોડુંક કન્ફ્યુઝન થયું હતું, પરંતુ થોડીક વધારે આપણે એની અંદર રસ રાખી અને તપાસ કરી એટલે આપણને સમજાઈ ગયું, બરાબર. એટલો હવે તમને વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરી લેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે પોલીસ રિલેટેડ તમામ માહિતી આપણે આ ચેનલ ઉપર મૂકતા રહીશું. તો thank you, જય હિન્દ.